જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે સ્પંજી કેકની રેસીપી લઈને આવી છું, જે તમને તો ખૂબ પસંદ આવવાની છે, પણ બાળકોને તો ખૂબ જ પસંદ આવવાની છે. તો આ રેસીપી બનાવવાનું ભૂલશો નહીં, કારણ કે મેં દસ મિનિટ લાગ્યા મને બનાવવામાં, પણ મારા બાળકોને તો ખૂબ જ પસંદ આવી, જે બે મિનિટમાં સફા ચટપટ થઈ ગયું. સૌપ્રથમ બાઉલમાં આપણે બે ચમચી જેટલું દળેલી ખાંડ લેશું અને એક ચમચી જેટલું તેમાં બટર એડ કરશું અને બરોબર રીતે તેને હલાવી દેશું. અને તેમાં હવે મિલ્કમેડ આવે છે તેને પણ એક બે ચમચી જેટલું આપણે ઉમેરશું અને તેને સારી રીતે હલાવી દઈશું. હવે તેમાં મેદાનો લોટ એડ કરશું. એક વાટકી મેદાનો લોટ લેવાનો છે, તેને આપણે એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલા બેકિંગ પાવડર અને બે ત્રણ ચપટી જેટલું મીઠા સોડા અને ચપટી મીઠું એડ કરી અને બરોબર રીતે હલાવી દઈશું. અને અડધો ગ્લાસ આપણે દૂધ લીધું છે, જરૂર મુજબ નાખતા જશું અને બરોબર રીતે હલાવતા જશું. ગાંઠા ન પડે તેનું ધ્યાન રાખવાનું છે અને થોડું થોડું આપણે દૂધ ઉમેરતા જશું અને સારી રીતે આપણે બેટર હલાવી લેશું. હવે તેમાં વેનીલા એસેન્સ છે તે બે ત્રણ બૂંદ આપણે ઉમેરવાના છે અને સારી રીતે હલાવી દઈશું. હવે આપણું આ બેટર તૈયાર છે, તેને ઢાંકીને સાઈડમાં મૂકશું અને એક વાટકીમાં આપણે ચોકલેટ સિરપ છે તેને લેશું અને મિલ્કમેડ બજારમાં મળે જ છે તેને પણ ઉમેરશું અને આ બંનેને બરોબર રીતે આપણે હલાવી દઈશું. અને આ ન હોય તમને ચોકલેટ પણ તેમાં યુઝ કરવી હોય તો પણ વાપરી શકો છો. ચોકલેટને મેલ્ટ કરી લેવાનું છે. અને હવે આ અપમ બનાવવાનું પેન છે તેમાં આપણે બટર અથવા તેલથી ગ્રીસ કરી અને તેમાં આ બેટર કેકનું ઉમેરતા જશું. બધા ખાનામાં આપણે બેટર ઉમેરી દઈશું. હવે ચોકલેટ સિરપનું જે આપણે મિક્સ કર્યો મિક્સર હતું તેને આપણે એક કોનમાં ભરી લેવાનું છે અને દબાવીને અંદર સુધી જાય તે રીતે આપણે કેકમાં એડ કરવાનું છે.
છેક અંદર સુધી જાય તે રીતે આપણે પ્રેસ કરશું, જેથી કરીને અંદર સુધી જાય. અને માથે વધેલું બેટર છે તેને પણ આપણે તેમાં ઉમેરી દઈશું અને ચોકલેટવાળો ભાગ દેખાય નહીં અને ઢાંકી દઈશું અને બરોબર રીતે આપણે એને હલાવી દઈશું, જેથી કરીને અંદર હોલ પણ નડી. અને એક કઢાઈમાં પાણી ઉકળવા રાખશું અને તેમાં આ પેન રાખી ઢાંકણ ઢાંકી અને માથે મોટું વાસણ આપણે ઢાંકી દઈશું, જેથી કરીને વરાળ બહાર ન નીકળે અને આપણો cake પાંચ મિનિટમાં જ તૈયાર થઈ જશે. જો કેવો cake બન્યો છે, સરસ રીતે સ્પંજી cake તૈયાર છે. હવે તેને ડીશમાં કાઢી લેશું. મસ્ત સરસ સ્પંજી cake થાય છે. એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ થાય છે. cake તૈયાર છે, પણ આ cake ને તમે સજાવી પણ શકો ક્રીમથી અથવા કંઈ પણ સ્પ્રિંકલ ચોકલેટી કે એનાથી આપણે સજાવી પણ શકીએ. પણ મને એટલો ટાઈમ મળ્યો નથી, કારણ કે મારા cake બન્યા બસ ખવાઈ જ ગયા છે. આ cake ની રેસીપી તમને સરસ લાગી હોય તો લાઈક અને શેર જરૂર કરજો.